માંડવી નાની ખાખર ગામે 302.50 લાખના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે સંપન્ન. Story report by Pawan Joshi, Mandvi.
આજે અહીં માંડવી તાલુકાના નાની ખાખર મધ્યે તમે જોયું છે કે સુંદર મજાનું 2 કરોડ જેવી માતબર રકમનું શાળાનું ભવન તૈયાર થયું છે. સરકારી માધ્યમિક શાળાનું ભવન તૈયાર થયું છે અને અહીંયા સ્થાનિકે દીકરા દીકરીઓને પ્રાથમિક શિક્ષણ પૂરું થયા પછી માધ્યમિક શિક્ષણ મળી રહે એ માટે સરકારે સરસ મજાનું ભવન બનાવી આપ્યું છે. આ ભવનનું લોકાર્પણ કર્યું. સાથે આ ગામની અંદર જ પીએચસીની સગવડ મળે, આરોગ્યની જે મૂળભૂત સગવડો છે, શિક્ષણ અને આરોગ્ય, તો એ શિક્ષણનું કાર્ય આજે અહીંયા લોકાર્પણ કર્યું અને આરોગ્યના કામનું ભૂમિપૂજન કર્યું છે. સાથે સાથે બાજુમાં ફરાદી ગામના જતા રસ્તા પર એક કલવર્ટ છે, એ કલવર્ટના માટેનું પણ ભૂમિપૂજન અહીંયા કર્યું છે. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકાર સતત લોકોના કાર્યો માટે, લોકોના સુખાકારી માટે અનેક માતબર રકમ ફાળવતા હોય છે. તો એ કારણોસર અત્યારે અહીંયા આ વિષય થયો છે. શાળાનું ભવન પણ ખૂબ સુંદર છે. ગ્રામ પંચાયત નાની ખાખર ગ્રામ પંચાયત વર્ષોથી એમની પરંપરાને જાળવી રાખીને એણે સમરસતા રાખી છે. મેં અહીંયા સૌ પંચાયતના પદાધિકારીઓને અને ગામના સૌ આગેવાનોને એક અપીલ કરી છે કે આપણું આટલી સરસ શાળા બની છે તો એ શાળાની અંદર પૂરતા વિદ્યાર્થીઓ આવે, શિક્ષકો પણ ભરાઈ ગયા છે અને આ શાળા પાસે સરસ મજાનું ગ્રાઉન્ડ છે, તો આ બાળકોને એક્સ્ટ્રા એક્ટિવિટી માટે અહીંયા મેં જોયું કે દીકરીઓએ તલવાર રાસ સરસ કર્યો, લાઠી રાસ સરસ કર્યો, તો આ દીકરા દીકરીઓને અહીંયા અધર એક્ટિવિટીઝમાં ઘોડેસવારી છે, ક્લાઇમ્બિંગ છે, આવા અન્ય અન્ય જે એક ઉત્સાહવર્ધક અને ધગશ સાથે સાથે એક પોતે જીવનની અંદર ક્યારે પણ કોઈ મુશ્કેલીઓ આવે તો એ મુશ્કેલીને પહોંચી વળવા માટે હિંમતપૂર્વક નિર્ણયો લઈ શકે એવો ભાવ કેળવાઈ શકાય એવી રમતોનું પણ આયોજન કરી શકાય એવી વાત કરી છે. તો આ વિસ્તારની અંદર આ વિસ્તારના બાળકોની સુખાકારી માટેના સરસ કાર્યો થયા છે, એ માટે હું સરકારનો આભાર માનું છું.
અમે એવી રીતના આભાર વ્યક્ત કરશું. આજે અહીંયા નાની ખાખર મુકામે માધ્યમિક શાળામાં જે લોકાર્પણ કરવામાં આવ્યું, 2 કરોડના ખર્ચે અમારી હાઈસ્કૂલનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ખાતમુહૂર્ત એ પીએચસી સબ સેન્ટર આરોગ્યનું એ 34,50,000ના ખર્ચે થયું અને બીજું કન્વેન્ટ બોક્સ છે જે એ 60 લાખના ખર્ચે થયું છે. અને આજે અમારે એક સુગંધ એવું છે કે અમારે બાજુ જે આ નાની ખાખર લોકાર્પણમાં આજે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી જનકસિંહભાઈ તથા અમારા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ અને અમારા જે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સાહેબ પધાર્યા હતા અને બીજા અમારા તાલુકાની ટીમ, તાલુકા સંગઠનના પ્રમુખ સામતભાઈ, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમભાઈ અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી કેવલભાઈ ગઢવી અને અમારા અહીંયા જે સંગઠનના જિલ્લા પંચાયત સદસ્ય શ્રી વિરમભાઈ હતા અને અમારા પૂર્વ પ્રમુખ શ્રી નિલેશભાઈ મહેશ્વરી, કારોબારી ચેરમેન વિક્રમસિંહજી અને ઉપપ્રમુખ બેન શ્રી શિલ્પાબેન નાથાણી, અમારા તાલુકા મહામંત્રી શ્રી લક્ષ્મીશંકરભાઈ જોશી અને અમારા સરપંચ શ્રી આપણે હકુભા જાડેજા અને એમનું નામ પ્રેમસંગ જાડેજા અને અમારા શ્રી વડીલ મોરબી જે સમાજ પ્રત્યે અને વૃક્ષારોપણનું જે ગૌશાળાનું પોતે નિર્માણ કર્યું હતું એવા નારાયણજીભાઈ કલુભા જાડેજા અને તથા સમસ્ત ગ્રામજનો અને શાળા પરિવાર અને એસએમસીના સભ્યો તથા ગ્રામજનો. આજે અમને એક ખુશીનો આનંદ થાય છે કે આજે અમારા ગામમાં આ જે સ્કૂલ બની છે, આવા આજુબાજુની ક્યાંય એવી નહીં હોય. અને આ કમ્પાઉન્ડ હોલ તમે જોઈ શકો છો આ બધી જગ્યાએ, અને એમાં લેબ અમને મળી છે તથા સ્કૂલમાં જે રમતગમત માટે મોટું મેદાન મળેલું છે. અને આજે બહુ હર્ષની ખુશી થાય છે કે જે અમારો 13 વર્ષનો પ્રશ્ન હતો આજે હલ થયો છે. અને આરોગ્ય પેટા કેન્દ્ર પણ સબસ્ટેશન આજે અહીંયા નાની ખાખરમાં મંજૂર થઈને એનું પણ ખાતમુહૂર્ત થઈ ગયું. કનેક્ટ બોક્સનું થયું. ડેમ અનિરુદ્ધભાઈ જ્યારે 3 મહિના પહેલાં જ્યારે અનિરુદ્ધભાઈ અહીંયા અમારો ડેમનું ઉદ્ઘાટન ખાતમુહૂર્ત કરી ગયા હતા, આજે એ પરિપૂર્ણ થવા આવ્યો છે. હમણાં જ 15 દીમાં જ એનું અમે લોકાર્પણ રાખવાના છીએ. થોડુંક કામ બાકી છે, 96% કામ પૂરું થઈ ગયું છે. અને આજે અમારા ગ્રામજનોમાં બહુ હર્ષની ખુશી છે, કેમ કે ગૌશાળાની જે બાઉન્ડ્રી હતી તેનું પણ કામ ચાલુ છે. એટલે આજે તમે જોઈ શકો છો નરેન્દ્ર મોદી સાહેબની સરકારમાં અને ભૂપેન્દ્રભાઈની સરકારમાં અને અમારા એવા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ એમના પ્રયત્નોથી આજે જે અમને જોઈએ છીએ, જ્યાં માંગીએ છીએ ત્યાં જોયા વગર કહી દે છે કે ભાઈ તમારું કામ થઈ જશે, અને અમને તરત જ વર્ક ઓર્ડર મોકલીને તરત અમારા કામને અમે પરિપૂર્ણ કરીએ છીએ. અને એના ઉપર અમારે બીજી એ ખુશી છે. અને આ બાજુ જે અનિરુદ્ધભાઈ અને નરેન્દ્ર મોદી સાહેબનું સપનું હતું કે વૃક્ષારોપણ, આજે આપ જોઈ રહ્યા છો જે અનિરુદ્ધભાઈ અહીંયા વૃક્ષારોપણ કર્યું હતું એ 5000 ઝાડ છે. દક્ષિણ બાજુએ પણ 5000 ઝાડ વવાઈ રહ્યા છે અને ગામની ગૌશાળા છે એની બાજુમાં પણ 5000 ઝાડનું નિર્માણ પામી રહ્યું છે. એ એના સહયોગી દાતા અદાણી ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું છે, જે પંક્તિબેન શાહ એ બધા આવીને અહીંયા અમને વૃક્ષારોપણ માટે અને જે એના પ્રેરક છે, જે સંભાળ રાખે છે, તો આપ સૌ ગ્રામજનો અહીંયા પધાર્યા અને ગામજનોનો હું આપનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આવા જ વિકાસના જે નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે, ધારાસભ્યનું સપનું છે કે વૃક્ષારોપણ કરવું, જલ હે તો જીવન હે, એ એમની વ્યાખ્યા છે. તો આજે આપ સૌ પધારે એ બદલ નાની ખાખર પંચાયત સભ્યશ્રી અને ગ્રામજનો અને માધ્યમિક શાળાના આચાર્યશ્રી અને એસએમસીના સભ્યો તરફથી હું આપ સૌને દિલથી હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.